જય વછરાજ, જય ગુરુદેવ, જય અભિયમાં, જય મછરુમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. આ અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને
હાલો મિત્રો, આજે આપણે બનાવવાનું છે ભરેલા કારેલાનું શાક. કારેલાને આપણે સવારથી જ જો આ રીતના આપણે ટુકડા કર્યા છે, તો એના આપણે ગોળ ટુકડા કરી અને એમાં જે આપણે બિયાથી મીઠું ભભરાવી, સાયલ ઉતારી અને બિયાની બધું કાઢી લીધું હતું. પછી ઉપરથી આપણે સેજ અમથું મીઠું ભભરાવી અને સવારથી એ રીતે મૂકી દીધા હતા કોરા, એટલે કે પાણી નહીં એડ કરવાનું, ખાલી મીઠું નાખી અને મૂકી દીધા હતા. એટલે સવારથી મૂકી દીધા હતા, અત્યારે સાંજ સુધી રહેવા દીધા છે. અને હવે આમાં આપણે સરસ મજાના ત્રણ ચાર પાણીએ ધોઈ લીધા છે. ધોઈ અને કુકરમાં આપણે આને બે સીટી કરી નાખી છે. જોકે આમાં એક સીટીની જ જરૂર પડે, નાનું કુકર હતું એટલે આપણે બે સીટી કરી છે. તો હવે બફાઈ અને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હજી આને આપણે ત્રણ પાણીએ ધોવાના છે, જેથી કરી આપણે જે કારેલાનું શાક તમને કડવું લાગે અને ભાવે નહીં ને, એનું કારણ એ કે પહેલાં આપણે ત્રણ વખત ધોયા છે મીઠામાં પલાળેલા પાણીથી ધોઈ અને પછી બાફવા મૂક્યા હતા, અને હવે બાફ્યા પછી પણ ત્રણ વખત ધોવાના છે. તો હાલો સરસ મજાના પાણીએથી આપણે ધોઈ લઈએ અને સાફ કરી દઈએ મસ્ત. કારેલાને સરસ મજાના આપણે ધોઈ અને સાફ કરી અને રાખી દીધા છે. ત્રણ પાણીએ સરસ ધોઈ નાખ્યા છે. હવે આપણે મૂકી દીધો છે ચણાનો લોટ શેકવા માટે, એટલે કે આપણે કારેલાને ભરવા માટે લોટ જોહે, એટલે આપણે થોડો અમથો લોટ આપણે શેકેલો પડ્યો છે ને થોડોક અત્યારે શેકી નાખીએ. એટલે આપણે શેકેલો લોટ ચણાનો જોઈએ, એટલે કે આપણે કાચો લોટ હોય તો સારું ન બને અને આપણને ભાવે પણ નહીં. એટલે લોટને આપણે શેકી નાખીએ એટલે સરસ મજાનો લોટ પણ આપણે શેકાય અને થઈ જાય કમ્પ્લીટ. હાલો, સરસ મજાનો ચણાનો લોટ શેકાઈ ગયો છે અને આપણે એક પ્લેટમાં કાઢી લીધો છે. તો હવે આપણે એમાં મસાલા એડ કરી દઈશું. જો આપણે લાલ મરચું પાવડર જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે એડ કરવાનું છે. પછી આપણે અડધી ચમચી હળદર પાવડર, સેજ અમથો આપણે ગરમ મસાલો, આપણે ધાણા જીરું પાવડરની એક ચમચી એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીએ. જોકે આપણે બાફવામાં નાખ્યું હતું, પણ આપણે કારેલાને ત્રણ વખત ધોઈ તો નાખ્યા છે, પણ છતાંય એમાં કારેલામાં સેજ મીઠું તો હોય જ. એટલે હવે આપણે ખાંડ વધારે લેવાની છે. આપણે બે ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. અને હવે આપણે એક લીંબુ આખું નાખી દેવાનું છે. શાક થોડું હોય એટલે એક લીંબુ જોહે, કદાચ વધારે શાક હોય તો તમે વધારે લીંબુ અને ખાંડનો વધારે જ ઉપયોગ કરવાનો. ખાટું મીઠું અને સરસ મજાનું થાય અને કારેલાનો સ્વાદ ભૂલાઈ જાય અને એકદમ ખટમીઠું આપણે ઢાબા સ્ટાઇલનું શાક મસ્ત બની જાય ઘરે. તો જરૂરથી તમે ટ્રાય કરજો, બહુ મસ્ત બનશે અને સેજ પણ કડસાઈ નહીં રહે અને સેજે કડવું નહીં લાગે. લસણ ખાંડી અને આપણે લઈ લીધું છે, એ આમાં એડ કરી દઈશું. પાંચ સાત કરી લસણની ખાંડેલી છે. આપણે એક પાવરું તેલનું એડ કર્યું છે ને લસણવાળી ચટણી એડ કરી છે.
હવે આપણે લીંબુ નાખવાનું બાકી છે, તો લીંબુ એડ કરી દઈએ. પહેલાં આપણે લીંબુ એડ કરી દીધું છે. હવે આને સરસ મજાનો મિક્સ કરી લઈએ એટલે આપણે કારેલા ભરવાનો મસાલો થઈ ગયો છે એકદમ તૈયાર. મિક્સ કરી અને ભરવાનું છે કારેલા, તો ભરી લઈએ. તો આપણે કારેલાનો મસાલો થઈ ગયો છે એકદમ તૈયાર, મસ્ત મજાનો. તો હવે આપણે કારેલામાં ભરી લઈશું. જો કારેલા ભરાઈ અને થઈ ગયા છે એકદમ સરસ મજાના કમ્પ્લીટ. આપણે મૂકી દીધું છે તેલ વઘાર માટે. તેલ આવે ત્યાં સુધીમાં આપણે ડુંગળી ટમેટાં સુધારી લઈએ. એક ટમેટું મીડિયમ સાઇઝનું અને એક મીડિયમ સાઇઝની આપણે ડુંગળી ઝીણું કટિંગ કરી અને લઈ લીધું છે. તો હવે આપણે તેલને ચેક કરી લઈએ, તેલ આવી ગયું છે કે નહીં. હાલો, જો તેલ સરસ મજાનું આવી ગયું છે. થોડી અમથું આપણે રાઈ એડ કરી દઈશું, સેજ અમથું આપણે આખું જીરું, સેજ અમથું આપણે હિંગ પાવડર અને આપણે આ એડ કરી દઈશું. ડુંગળી ટમેટા આપણે સાતડી જાય ત્યાં સુધી આપણે આને રહેવા દઈશું. અને મસાલા આપણે ભરવામાં બધા એડ કર્યા છે, એટલે આમાં આપણે ગ્રેવી પૂરતા થોડા થોડા આપણે ધાણા જીરું, સેજ અમથી આપણે લાલ મરચું, સેજ અમથી હળદર અને સેજ જ અમથું આપણે મીઠું એડ કરવાનું છે. બે દાણા ખાંડના એડ કરી દીધા છે. હવે આને આપણે મિક્સ કરી લઈશું. જો સરસ મજાનું સાતડવા માંડ્યું છે આપણે. હાલો, આપણે સાતડી ગયું છે ટમેટા ડુંગળી. કારેલાને એડ કરી દઈશું એમાં. કારેલા પણ થોડી વાર તેલમાં રહેવા દઈશું, ત્યાર પછી આપણે આમાં રસો એડ કરવાનો છે, જેટલો તમારે રાખવો હોય એ પ્રમાણે, નહીંતર કારેલું છે એ કડવું લાગશે. એટલે થોડી વાર આને તેલમાં પાકવા દઈશું, એટલે જે કડવાશ છે એ બધી દૂર થઈ જાય. તો થોડી વાર તેલમાં રહેવા દઈશું. કારેલા ભરતા જે મસાલો વધ્યો છે એ પણ આમાં એડ કરી દેવાનો છે. આપણે ચણાના લોટનો જે બનાવેલો મસાલો છે એ. જો કારેલા આપણે તેલમાં સરસ મજાના સાતડી ગયા છે. હવે આપણે આમાં પાણી એડ કરી દઈશું. જે લોટમાં આપણે કર્યો હતો એ જ આપણે એડ કર્યો છે આમાં. અને આને થોડી વાર રહેવા દઈશું. જેટલો રસો રાખવો હોય એટલું તમારે પાણી એડ કરવાનું છે. અમે થોડો એવો રાખશું, કેમ કે આપણે રોટલી સાથે ખાવાનું છે, એટલા માટે રસો થોડોક રાખશું. થોડી વાર આને રહેવા દઈએ ધીરા ગેસે, એટલે સરસ મજાનું હમણાં પાકી જાહે શાક આપણું અને સરસ ગ્રેવી પણ થઈ જાહે. તો થોડી વાર રહેવા દઈએ. હાલો, તમે જોઈ શકો છો સરસ મજાની જો ગ્રેવી પણ એકદમ હોઈ ગઈ છે અને સરસ થઈ ગયું છે આપણું શાક તૈયાર, એટલે કે આખા કારેલાનું શાક થઈ ગયું છે તૈયાર. તો આને રોટલી સાથે તમે સર્વ કરી શકો છો મિત્રો.